ભાઈ કેમ ત્યાં પાનનો ગલ્લો ખોલ્યો હોય તો શું થાય યુકેમાં? ભાઈ, પાનના ગલ્લા અહીંયા ઠેર ઠેર છે ને એમાં જ્યાં ગુજરાતી છે ને ત્યાં ગલ્લાની તાણ નથી રહી. હવે ગલ્લા આપણે કે ને ત્યાં હોય ને એમ જ ગમે એમ ખોલી નાખ્યા છે. એટલે તમે એમ કહેતા હોય કે અહીંયા આવીને મારે ગલ્લો ખોલવો હોય તો કેમ થાય, તો પહેલાં વિઝાનું સેટિંગ કરી લ્યો કે કેમનું આવવાનું છે. એ મને નથી ખબર કે તમારે કેમ આવવું છે, સેટિંગમાં આવવું, ઓપન વર્ક પરમિટ, આ પૈસા દે, એ તમને મેળ આવતો હોય, તમારી પાસે ખંજવાળ ઉપડી ગઈ હોય પૈસાની, તો એ તમે એ કરીને પછી અહીંયા આવો, પાનનો ગલ્લો કરો, તમને ખબર પડી જાય કેટલો હાલશે. કેમ કે ઓલા દ માણસો ઓછા ને ગલ્લા જાજા થઈ ગયા છે એવું થયું. એટલે તમને એમ છે કે અમારે પાનનો ગલ્લો કરવો છે તો કરો, કરવાની ના જ ન પડાય. ના પાડે ને તમે તો આરા આંખે થાવ, એટલે સાચું બહુ ન કહેવાય એવી મને ખબર પડે છે હવે ધીમે ધીમે. એટલે બહુ સાચું સાચું કહીને ના તો પછી પોતે સેટ થઈ ગયા ને એટલે આ બધું ના પાડે. આવો આવો પાનનો ગલ્લો, હું ત્યાં લેવા આવીશ તમ તારે ઓલું મીઠું પાન ને આ તે બધું તમ તારે તમે ખોલો એટલે મને કહીજો, બરાબર?